પીએમજય કાર્ડ બનાવે એ બધું ખ્યાલ તમને? હે, ખ્યાલ ને? તો એના માટે છે ને સરકારે જે આર્થિક રીતે જેને મતલબ પૈસા ના હોય, બરાબર? બરાબર ને? હવે આપણે મોટી મોટી હોસ્પિટલમાં જઈએ, કોઈકને તમે સાંભળ્યું હશે કેન્સર થઈ જાય, બરાબર? એવી મોટી બીમારી છે, એની સારવાર માટે પૈસાની ઘણી બધી જરૂર પડતી હોય. તો એના માટે પૈસા બધા પાસે ના હોય ને, તો એની સારવાર લેવા માટે સરકાર 10 લાખ જેટલી સહાય આપે, બરાબર? એના માટે પ્રધાનમંત્રી પીએમજે, મને તો ઇંગ્લિશ જ આવડે, ઇંગ્લિશ જ ફાવશે. પીએમજે કાર્ડ બનાવીને આપે, બરાબર? તમારે લખવાનું છે? તો કઈ નહીં, તમને બોલાવશું, હે ને? હા. તમે 6થી 8 ને?
તેમાં લોહીના સેમ્પલ હોય, ડેન્ગ્યુ છે, લેપ્રસી છે, કે પછી તમારા કોઈ બી એચબી કરાવવા આવો આવે ને તમારે ત્યાં?
લોહીના
ટકા તપાસવા આવે, બરાબર? બ્લડ ગ્રુપ તમારે કરાવવાના હોય, આ બધી ટેસ્ટ આપણે ત્યાં અહીંયા થાય, બરાબર? બાજુમાં મમતા દિવસ છે. મમતા દિવસનું નામ સાંભળેલું છે કોઈ દિવસ? કોઈના નાના ભાઈ બહેન છે? બરાબર? તેને રસી મુકાવવા લઈ જવું પડે. રસીકરણ કાર્યક્રમ કે ને દર બુધવારે મમતા દિવસ થાય, તેવી રીતે તમારે ત્યાં ફિલ્ડમાં આવે, અમારે ત્યાં અહીંયા પીએચસી પર છે, તો અહીંયા નાના નાના છોકરાઓ આવે અને પોતાની રસી મુકાવે, બરાબર? એની પાછળ દેખાતા રહેશે સ્ત્રી વોર્ડ છે અને પુરુષ વોર્ડ છે, બરાબર? કોઈને બહુ તાવ આવી ગયેલો હોય, ઝાડા થતા હોય, દાખલ કરવા પડે ને, બરાબર? તો અહીંયા દાખલની સુવિધા બી છે. જે રીતે અમે ઓપીડી જોઈએ.